જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. વૈષ્ણવો રોજે રોજ સાથે મળી ચોર્યાસી વૈષ્ણવોની વાર્તા છે એ આપણે એનું વાંચન કરીએ છીએ અને તમે સાંભળો છો. તો ચોર્યાસીમાં વૈષ્ણવ કૃષ્ણદાસ અધિકારી અને આજે એમનો વાર્તા પ્રસંગ ચોથો સાંભળીએ. કૃષ્ણદાસ અધિકારીએ વૈષ્ણવો બહુ જ કીર્તન કર્યા છે અને એક વખત તેમને સુરદાસજીએ એવું કહ્યું કૃષ્ણદાસને કે કૃષ્ણદાસ, તમે જે પદ કરો છો ને તેમાં મારી છાયા આવે છે. અને ત્યાર પછી કૃષ્ણદાસ છે એમ કહે છે કે હવે પદ એવું હું બનાવું, એવા પદ કરું કે જેમાં તમારી છાયા ન આવે. અને ત્યાર પછી કૃષ્ણદાસજી છે એકાંતમાં બેસીને પછી એક એકાગ્ર ચિત્તે કરી અને એક પદ બનાવવા લાગ્યા. તેને ત્રણ તુકો કરી વૈષ્ણવ, પણ આગળ છે એ તુક બની શકે નહીં. બે ત્રણ ઘડી વિચાર કર્યો પણ તુક છે એ આગળ વધે નહીં, બને નહીં. તેમણે મનમાં કહ્યું કે આ તુક હમણાં આગળ ચાલતી નથી, માટે પ્રસાદ લીધા પછી વિચાર કરીશ. એમ કરી અને તે કાગળ જે પદ લખતા હતા એ કાગળ, ખડીઓ અને કલમ ત્યાં મૂકી, જ્યાં લખતા હતા ત્યાં મૂકીને જ તેઓ પ્રસાદ લેવા માટે ઉઠ્યા. જ્યારે કૃષ્ણદાસજી પ્રસાદ લેવા બેઠા ને વૈષ્ણવ, ત્યારે સાક્ષાત શ્રીનાથજી આવ્યા છે. અને શ્રીનાથજી આવી અને પદની ત્રણ તુક હતી એ વાંચીને ચોથી તુક છે એ કરી અને શ્રીનાથજી છે એ ત્યાંથી પધારી ગયા. પોતે સ્વહસ્તે લખીને ગયા. શ્રીનાથજી બાબાએ છે પદ છે એ પૂર્ણ કરી દીધું. અને કૃષ્ણદાસ જે પદ અધૂરું મૂક્યું હતું તે પૂરું કરીને શ્રીનાથજી ત્યાંથી પધાર્યા. ત્યાર પછી કૃષ્ણદાસ પ્રસાદ લઈ અને અધૂરું જે પદ હતું એ પૂરું કરવા માટે આવ્યા છે. આવીને બેઠા ત્યારે જુએ છે તો શ્રીનાથજી પોતાના શ્રી હસ્તથી પોતાના શ્રી હસ્તથી લખીને તે પદ છે પૂરું કરી અને ગયા છે. તે જોઈને તેઓ ઘણા જ પ્રસન્ન થયા અને મનમાં કહ્યું કે સુરદાસજી આવે તો હવે આ પદ સંભળાવું કે જેમાં એની છાયા નથી. શ્રીજી બાબાએ એવી કૃપા કરી કૃષ્ણદાસ ઉપર. અને પછી ઉત્થાપનનો સમય થયો એટલે સુરદાસજી શ્રીનાથજીના દર્શન કરવા આવ્યા. કૃષ્ણદાસજીએ કહ્યું, સુરદાસજી, આજે મેં એક પદ છે નવું બનાવ્યું છે અને તેમાં તમારી છાયા મેં ધરી નથી. સુરદાસજીએ કહ્યું કે તે પદ હવે મને સંભળાવો ત્યારે હું તો જાણું. કૃષ્ણદાસજીએ નવું પદ બનાવેલું તે સુરદાસજીના આગળ છે એ પોતે કહેવા લાગ્યા કે આવત બને કાન ગોપાલ બાલક સંગને ચૂકી ખેરું રેણું છરતી અલકાવલી.
પ્રભુનું મુખારવિંદ છે ને વૈષ્ણવો, પ્રભુ ગૌધેનું ચરાવી અને પાછા ફરી રહ્યા છે. તેમાં ગાયો છે એના ચરણની જે રજુડી છે ને પ્રભુના મુખ ઉપર થઈ છે અને પ્રભુનું રજવાડું મુખ છે એ અત્યારે અહીંયા વર્ણવી રહ્યા છે કૃષ્ણદાસજી. અને ભો મનમંથ ચાપ વક્ર લોશુન બણ શીશ શોભિત મત મયુર ચંદ્રાવલી, આમ કરી અને ત્રણ તુક લખી આગળની પદ છે એ વધારવા માટે શ્રીનાથજી બાબાએ શું લખ્યું કે વલય કંકણ બાજુ બંધ આજાનું ભુજ મુદ્રિકા કરદલ બિરાજત નખાવલી કવણિત કર મુરલિકા મોહિત અખલ વિશ્વ ગોપિકા જન મનસી ગ્રહસ્થિત પ્રેમાવલી. આમ કરી અને પાછલી ત્રણ તુક છે શ્રીનાથજી બાબાએ રચી અને એ કૃષ્ણદાસજીએ સુરદાસજીની આગળ આ પદ ગાયું. સુરદાસજી છે ને ત્રણ તુક સુધી તો કાંઈ બોલ્યા જ નહીં, પણ ત્રણ તુક પછીનું જે પદ છે એ જ્યારે કહેવા લાગ્યા ત્યારે સુરદાસજીએ કહ્યું, કૃષ્ણદાસ મારે તમારી સાથે વાદ છે, કાંઈ પ્રભુની સાથે નથી. એ ઓળખી ગયા કે હું પ્રભુની વાણી ઓળખું છું. કૃષ્ણદાસ ચૂપ થઈ ગયા. અને કૃષ્ણદાસ શ્રી આચાર્યજી મહાપ્રભુજીના આવા કૃપાપાત્ર હતા કે જેમના પર શ્રીનાથજી બાબા આવી કૃપા કરતા હતા કે આવીને પદ છે એમનું રચી ગયા. અધૂરું પદ છે પૂરું કર્યું શ્રીનાથજી બાબાએ. અને સુરદાસજી પણ એવા કૃપાપાત્ર હતા કે જેમને શ્રી ઠાકોરજીની વાણી છે તરત જ ઓળખમાં આવી ગઈ. વૈષ્ણવો તેઓ ઠાકોરજીની વાણી ઓળખી ગયા. તો આવા કૃપાપાત્ર ભગવદીઓ થઈ ગયા ચોર્યાસી વૈષ્ણવોની વાર્તામાં. વૈષ્ણવો આજના ભગવદીય કૃષ્ણદાસ વેગનની વાર્તાનો પ્રસંગ કેવો લાગ્યો વૈષ્ણવ? જો વાર્તા પ્રસંગ પસંદ પડ્યો હોય તો અવશ્ય લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરો વૈષ્ણવો. ચોર્યાસી વૈષ્ણવની બીજી વાર્તા સાંભળવા લિસ્ટ પણ આપેલ છે, તેના પર ક્લિક કરો. જય શ્રી કૃષ્ણ.